જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં દેવી ભાગવત પુરાણનો અધ્યાય 7મો સાંભળશું, જેમાં સાંભળશું મહાલક્ષ્મીજીની પ્રાગટ્ય કથા, હિમાલયના ઘેર દેવીનું પ્રાગટ્ય તેમજ સિદ્ધિપીઠ શક્તિની કથા સાંભળશું. શ્રીમદ દેવી ભાગવત પુરાણના 12 અધ્યાય આવેલા છે, જેમાં માતાજીની કથા તથા તેમના ગૂઢ રહસ્યનું વર્ણન કરવામાં આવેલું છે. દેવી ભાગવત પુરાણની પુણ્ય કથા શ્રદ્ધાળુ શ્રોતાઓને રિદ્ધિ સિદ્ધિ આપે છે. એક દિવસ, અડધો દિવસ, પા દિવસ કે ઘડીકવાર પણ જો ભગવતીની દિવ્ય કથા સાંભળે છે તે શ્રોતાની દુર્ગતિ અટકે છે. માનવીને બધા યજ્ઞો, તીર્થો અને દાનનું ફળ દેવી ભાગવત પુરાણ એક જ વાર સાંભળવા માત્રથી જ મળે છે. સતયુગ, દ્વાપર અને ત્રેતામાં ઘણા સારા ધર્મ કર્મો હતા, પરંતુ કલયુગમાં સ્થિતિ અલગ છે. કલયુગમાં માનવીને જીવન ટૂંકા બની ગયા છે. એમના કલ્યાણ અને ઉદ્ધાર માટે વ્યાસજીએ પુરાણ નામનો અમૃત રસ પેદા કર્યો. એ અમૃતનું પાન કરવાથી માનવી એકલો અજર અમર બની શકે છે, પરંતુ દેવી ભાગવત પુરાણ કથારૂપી અમૃત પીવાથી વ્યક્તિના આખાય કુળનો ઉદ્ધાર થાય છે. આથી જ નવરાત્રિના 9 દિવસ દરમિયાન દેવી ભાગવત પુરાણનું શ્રવણ અને વાંચન જરૂર કરવું જોઈએ. તો આજના આ વિડીયોમાં દેવી ભાગવત પુરાણનો અધ્યાય 7મો સાંભળી આજના દિવસને પાવન. બોલો મા ભગવતીની જય. વ્યાસજી કહે છે, હે રાજન, હવે હું તમોને ભગવતી સતાક્ષીના પ્રાગટ્યની પવિત્ર કથા કહું છું, તે સાંભળો. પ્રાચીન કાળની વાત છે. દુર્ગમ નામનો એક મહાદૈત્ય હતો. તે એકવાર તપ કરવા હિમાલય પર ગયો અને તેણે 1000 વર્ષ સુધી આકરું તપ કર્યું. એ પછી હંસ પર સવાર થઈને બ્રહ્માજી એને વરદાન દેવા આવી પહોંચ્યા. દુર્ગમે બ્રહ્માજીને વંદન કરી, પૂજા કરી અને વરદાન માંગ્યું કે મને બધા વેદો આપવાની કૃપા કરો, સાથે સાથે એવું બળ આપો કે હું બધાય દેવોને પરાજિત કરી શકું. બ્રહ્માજી તથાસ્તુ કહીને ત્યાંથી પોતાના બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. અત્યાર સુધી વેદોનું જ્ઞાન બ્રાહ્મણોને હતું, પણ હવે એ પેલા દૈત્યની પાસે જતા બ્રાહ્મણો તે ભૂલી ગયા અને એનાથી આખાય ભૂમંડળમાં આ બાબતે એક હાહાકાર મચી ગયો. આ બાજુ એ દૈત્યે બળજબરીપૂર્વક અમરાવતી નગરીને ઘેરી લીધી. દેવો આ દૈત્ય સામે લડવા માટે શક્તિમાન ન હતા અને તેથી તેઓ ભાગી ગયા. આમ એક ભયાનક સમય આવતા બધા દેવો એકઠા થઈ હિમાલય પર દેવી જગદંબા ભગવતીનું તપ કરવા લાગ્યા. ત્યાં જઈ દેવી ભગવતીને નમસ્કાર કરીને બોલી ઉઠ્યા, હે દેવી, અમારા માથે એક ભયાનક સંકટ આવી ઊભું છે. આપ અમોને એમાંથી બહાર કાઢો, ઉગારી લો. બ્રાહ્મણો અને દેવોને એકસાથે પ્રાર્થના કરતા જોઈને ભગવતી શિવાએ એ બધાને શાક અને મીઠા ફળ ખાવા માટે આપ્યા અને એ દિવસથી માતાનું નામ એક શાકંભરી પણ પડી ગયું. દૈત્યને આ વાતની જાણ થઈ અને એ પોતાની સેના સાથે યુદ્ધભૂમિ પર દેવીની સામે આવી ગયો.
ત્યારે દેવી શિવાએ બ્રાહ્મણો અને દેવોની ફરતે સુરક્ષા ચક્ર કરી દેવી પોતે જ બહાર નીકળીને દુર્ગમ દૈત્યની સામે આવી ગયા. એ પછી એમની શક્તિમાંથી અનેક શ્રી વિગ્રહ થયા અને એમાંથી અનેક શક્તિઓ પેદા થઈ. કાલિકા, તારિણી, બાળા ત્રિપુરા, ભૈરવી, રમા, બગલા, માતંગી, ત્રિપુર સુંદરી, કામાક્ષી દેવી, તુલજા, ઝુપરીનો, મોહિની, છિન્નમસ્તા, ગુણ્યકાલી અને 10 સહસ્ત્ર બાહુકા વગેરે નામોવાળી 32 શક્તિઓ પેદા થઈ. તે શક્તિઓએ દાનવોની મોટા ભાગની સેનાનો સંહાર કરી નાખ્યો. એટલે હવે દુર્ગમ પોતે જ આ બધી શક્તિઓની સામે આવીને યુદ્ધ કરવા લાગ્યો. હવે જગદંબા અને દુર્ગમ વચ્ચે ખરાખરીનું યુદ્ધ મંડાયું. ત્યાં તો જગદંબાએ 5 બાણ છોડ્યા ત્યારે દુર્ગમની છાતી વિંધાઈ ગઈ. લોહી નીકળતી હાલતમાં એ પડ્યો ભગવતી જગદંબાની સામે જ. એનું શરીર જાણે પ્રાણ વિનાનું બની ગયું. તે જ શરીરની શક્તિ વેરવિખેર થઈ ગઈ. માતાજી આગળ એનું કશુંય ઉપજ્યું નહીં. હે રાજન, સચ્ચિદાનંદ એવા ભગવતી જગદંબાનું જે નામ સ્મરણ કરે છે અને આ અધ્યાયનું સ્મરણ કરે છે એની સઘળી મનોકામનાઓ પાર પડે છે અને આખરમાં એને માતાના પરમધામમાં શરણ મળે છે. જ્યારે જન્મેજયે કહ્યું, મહામુનિ, આપો અમોને ત્રીજા સ્કંધના છઠ્ઠા અધ્યાયમાં કહેલું કે મણિદ્વીપમાં રહેતા ભગવતી જગદંબાએ ગૌરી, લક્ષ્મી અને સરસ્વતીને પ્રગટ કરીને ક્રમશઃ શંકર, વિષ્ણુ અને બ્રહ્માજી પાસે રહેવાની આજ્ઞા આપી. પરંતુ બહાર તો બધે એવું જ સંભળાય છે કે ગૌરી હિમાલય તથા દક્ષ પ્રજાપતિના પુત્રી છે, મહાલક્ષ્મી ક્ષીરસાગરના પુત્રી છે. તો પછી જગદંબામાંથી પ્રગટ થયેલી આ દેવીઓ અન્ય કોઈની પુત્રીઓ કેવી રીતે હોઈ શકે, કેવી રીતે કહેવાય શકે? વ્યાસજી કહે છે, હે રાજન, હું તમોને પરમ એવું અદ્ભુત આ રહસ્ય કહું છું, તે તમે સાંભળો. જ્યારે દેવી જગદંબાએ ત્રણેય દેવીઓને ત્રણેય દેવો પાસે રહેવાની વ્યવસ્થા કરી ત્યારથી આ દેવો જગતનું પાલન, સંહાર અને રચનામાં જોતરાઈ ગયા. એકવાર હલાહલ નામના દૈત્યે કૈલાસ અને વૈકુંઠને ઘેરી લીધું અને પછી ભગવાન શંકર અને વિષ્ણુને લાંબા સમય સુધી એમની સામે યુદ્ધ કરીને હરાવ્યા. તેમણે દેવીઓના પ્રભાવથી જ દાનવોનો સંહાર કર્યો. આમ છતાંય આ સ્ત્રી શક્તિઓને એમણે જાણે ન ગણકારતા મહાલક્ષ્મી અને મહાગૌરીએ દાંત કાઢ્યા હતા અને એમણે બંને ઈશ્વરોનો તિરસ્કાર કર્યો હતો. ત્યારે લીલાના ભાગરૂપે બંને શક્તિઓ ભગવાન શંકર અને વિષ્ણુ પાસેથી ચાલી ગઈ હતી અને આમ શક્તિ ગણાતી બે દેવીઓ અદૃશ્ય થતાં બે દેવો તેજ વિનાના થઈ ગયા.
શક્તિ વિનાના થઈ ગયા. આ બધી બાબતોની ચિંતા બ્રહ્માજીમાં વધી પડી. ભગવાન વિષ્ણુ અને ભગવાન શંકરે કલ્યાણ માટે બ્રહ્માજીએ પોતાના પુત્ર મનુ અને સનકાદિને બોલાવીને કહ્યું હતું, હે પુત્રો, પરમેશ્વરીને પ્રસન્ન કરી દેવોની પાસે રહેવાની વ્યવસ્થા કરો. હાલમાં આખા જગતનો ભાર મારી પર છે, તેથી તો તમારે આ ભાર વિષ્ણુ અને શંકર પર નાખીને તેઓ શક્તિશાળી બને એવા પ્રયાસો કરવા જોઈએ. બ્રહ્માજીની વાત સાંભળીને તેમના દક્ષ વગેરે જે કોઈ પુત્રો હતા તે બધા જગદંબાની આરાધના કરવામાં લાગી ગયા. વ્યાસજી કહે છે, ચતુર્મુખ બ્રહ્માજીની આજ્ઞાથી બધા મુનિઓ ભગવતી જગદંબા પરાશક્તિની આરાધના ધ્યાન કરવા લાગ્યા. એવામાં સમય જતાં ભગવતી પ્રસન્ન થઈને પ્રગટ થયા અને એમણે વરદાન માંગવા માટે કહ્યું. ત્યારે મુનિએ ભગવાન શંકર અને વિષ્ણુને શક્તિ માટેનું અને દક્ષના કુળમાં અવતાર ધારણ કરવા અંગે કહ્યું. ત્યારે દેવીએ જણાવ્યું કે શિવ અને વિષ્ણુએ મારી શક્તિનું અપમાન કર્યું છે, તેથી એમની આ વલે થઈ છે. આવી રીતે મારો ક્યારેય અપરાધ કરવો નહીં. સમય જતાં ગૌરી અને લક્ષ્મી તમારે ત્યાં અને ક્ષીરસાગરમાં અવતાર લેશે અને તેઓ જ મારી પ્રેરણાથી શિવ અને વિષ્ણુને વરશે. આમ સમય વીત્યો અને ભગવતી જગદંબાની એક જ્યોતિએ દક્ષ પ્રજાપતિને ત્યાં જન્મ ધારણ કર્યો. પરબ્રહ્મ સ્વરૂપિણી ભગવતી જગદંબા સત્યનો અવતાર હોવાથી સતી કહેવાયા અને એ ભગવાન શિવજીના પત્ની બન્યા. હે રાજન, એમણે એક સમયે પિતા દક્ષના યજ્ઞકુંડમાં અંગ બાળી નાખ્યું હતું. જન્મેજયે વચ્ચે જ પૂછ્યું, હે મુનિ, કયા અપરાધના લીધે આ દુર્ઘટના બની તે કહો. વ્યાસજી કહે છે, હે રાજન, આ કથા ખૂબ જ પ્રાચીન અને પ્રખ્યાત છે. એકવાર દુર્વાસા મુનિ ભગવતી જગદંબાની પાસે ગયા. દેવીને એમણે વંદન કર્યા. તેથી દેવીએ એમના પર રાજી થઈને પોતાના કંઠની ફૂલોની માળા પ્રસાદી રૂપે દુર્વાસાને આપી, જેના પર ભમરા ગુંજન કરતા હતા. એ પછી દુર્વાસા આકાશ માર્ગે સતીના પિતા દક્ષના ઘેર ગયા. દક્ષે મુનિને વંદન કર્યા. દક્ષે મુનિની પાસે પેલો હાર માંગ્યો, જે મુનિએ દક્ષને આપી દીધો. એ પછી દુર્વાસા પોતાના માર્ગે રવાના થયા અને દક્ષે એ હાર પોતાના શયનખંડમાં શૈયા પર રાખ્યો અને એ જ શૈયા પર રાત્રિના સમયે સ્ત્રીસંગ કર્યો. હે રાજન, આ રીતે આચરવામાં આવેલા પાપથી દક્ષના મનમાં એક જાતની ખોટી અસર પુત્રી સતી પ્રત્યે અને ભગવાન શંકર ભણી ભરાઈ ગઈ અને આ અપરાધનું પરિણામ એટલું ખરાબ આવી ગયું કે સતીએ સતી ધર્મને પ્રદર્શિત કરવા માટે દક્ષથી ઉત્પન્ન થયેલા તેમના શરીરને યોગાગ્નિ દ્વારા ભસ્મ કર્યું. હવનકુંડમાં સતી ભસ્મ થયાના સમાચાર શંકર ભગવાને જાણ્યા કે એમણે ત્રિલોકમાં હાહાકાર મચાવી દીધો. આ સમયે વીરભદ્રે પ્રગટ થઈને દક્ષની હત્યા કરી અને એમના હવન યજ્ઞની તોડફોડ કરી.
બ્રહ્માજી વગેરે દેવો ભગવાન શંકરના શરણે ગયા. તેમને અભયદાન મળ્યું અને દક્ષના મૃત શરીરને બકરાનું માથું જોડવામાં આવ્યું અને એમને જીવતા કર્યા. બીજી તરફ સતીનો દેહ હવનકુંડમાં સળગી રહ્યો હતો. ભગવાન શંકરની એ તરફ નજર ગઈ. એમણે ભ્રમિત ચિત્તે એ દેહના પોતાના ખભે ઉઠાવી ત્યાંથી દેશાટને નીકળ્યા. ભગવાન શંકર ઉદાસ હતા ત્યારે વિષ્ણુએ પોતે ખૂબ ચિંતા રજૂ કરીને ધનુષ વડે સળગી ગયેલા સતીના દેહના એક એક ટુકડા કાપવા માંડ્યા. જે જે સ્થાનોમાં આ ટુકડા પડતા ગયા તેમ તેમ ત્યાં ભગવાન શંકરની અનેક મૂર્તિઓ પ્રગટ થતી ગઈ. જન્મેજયે આગળ પૂછ્યું, હે મુનિ, એ સિદ્ધપીઠ સ્થાનો ક્યાં છે, કેટલા છે, એના નામો જણાવવાની કૃપા કરો. વ્યાસજી કહે છે, સાંભળો રાજન, એના નામો સાંભળવાથી પણ માનવીના પાપોનો ક્ષય થાય છે. જે જે શક્તિપીઠોમાં સિદ્ધિ પ્રાપ્ત કરવાની ઈચ્છાથી માનવ દ્વારા દેવીની ઉપાસના થાય છે અને ઐશ્વર્યની ઈચ્છાવાળાઓ માટે ધ્યાન ધરવાનો એક મહિમા રહેલો છે, તે સ્થાનોના તત્વ સાથેનું વર્ણન હું કરું છું. 108 સિદ્ધિપીઠો વારાણસીમાં ગૌરીનું વિંધ્યા શ્રીમુખ હતું, તેથી આ પીઠમાં રૂપ ધારણ કરનારા દેવી વિશાલાક્ષી છે. નૈમિષારણ્યમાં બિરાજતા દેવી લિંગધારિણી નામે દેવીને પ્રયાગમાં લલિતા, ગંધમાદન પર્વત પર કામુકી, માનસમાં કુમિદા, દક્ષિણમાં વિસ્કામા તથા ઉત્તરમાં ભગવતી વિષકાય પ્રાપોર્ણી કહેવાયા. ગોમંત પર ગૌતમી અને મંદરાચલ પર કામકારિણી, ચૈત્રરથમાં દેવીનો મદોત્કટા, હસ્તિનાપુરમાં જયંતી, કાન્યકુબ્જમાં ગૌરી અને મલચાયલમાં રંભા. એકાગ્ર પીઠ પર તે કીર્તિમતી નામે ઓળખાયા. વિશ્વપીઠમાં વિશ્વેશ્વરી તથા પુષ્કર ખાતે પુરહુતા નામે, કેદારપીઠમાં સન્માર્ગદાયિની, હિમવાન પીઠમાં મંદા તથા ગોકર્ણ પીઠમાં ભદ્રકર્ણિકા નામે દેવીઓ છે. જ્ઞાનેશ્વરી પીઠમાં ભવાની, બિલ્વક પીઠમાં બિલ્વપત્રિકા, શ્રી શૈલ પર માધવી, ભદ્રેશ્વરમાં ભદ્રા નામે દેવી ઓળખાયા. વરાહપીઠમાં જય, કમલાલય પીઠમાં કમલા, રુદ્રકોટિકામાં રુદ્રાણી તથા કાલંજરમાં કાલી, શાલિગ્રામ પીઠમાં મહાદેવી, શિવલિંગમાં જલપ્રિયા, મહાલિંગમાં કપિલા, માકોટમાં મુકુટેશ્વરી, માયાપુરીમાં કુમારી, સંતાનપીઠમાં લલિતાંબિકા, ગયામાં મંગલા તથા પુરુષોત્તમ પીઠમાં વિમળા કહેવાયા. સહસ્રાક્ષમાં ઉત્પાલક્ષી, હિરણ્યાક્ષમાં મમોત્પલા, વિશાખામાં અમોઘાક્ષી, પુનર્વર્ધન પીઠમાં પાડલા અને સુપાર્શ્વમાં નારાયણી, ચિત્રકૂટમાં રુદ્રસુંદરી, વિપુલ ક્ષેત્રમાં વિપુલા, મલયાચળ પર્વત પર ભગવતી કલ્યાણી, સહ્યાદ્રી પર્વત પર એકવીરા, હરિશ્ચંદ્ર પીઠ પર ચંદ્રિકા, રામતીર્થ પર રમણા, યમુના પીઠમાં મૃગાવતી, કોટી તીર્થમાં કોટવી, માધવનમાં સુગંધા, ગોદાવરીમાં ત્રિસંધ્યા, ગંગાદ્વારમાં રતિપ્રિયા, શિવકુંડમાં શુભાનંદા, દેવિકા તટપીઠમાં નંદિની, દ્વારિકામાં રૂકમણી, વૃંદાવનમાં રાધા, મથુરામાં દેવકી, પાતાળમાં પરમેશ્વરી, ચિત્રકૂટમાં સીતા, વિંધ્યાચલ પર્વત પર વિંધ્યવાસિની, કરવીર ક્ષેત્રમાં મહાલક્ષ્મી, વિનાયક ક્ષેત્રમાં દેવી ઉમા, વૈદ્યનાથ ધામમાં આરોગ્યા, મહાકાલ પીઠમાં માહેશ્વરી, ઉષ્ણ તીર્થમાં અભયા, વિંધ્ય પર્વત પર નિતંબા, માંડવ્ય પીઠમાં માંડવી, માહેશ્વરીપુરીમાં સ્વાહા નામે જાણીતા છે. છગલોંડમાં પ્રચંડા, અમરકંટકમાં ચંડિકા, સોમેશ્વર પીઠમાં વરારોહા, પ્રભાસ ક્ષેત્રમાં પુષ્કારવતી, સરસ્વતી તીર્થમાં દેવમાતા તથા તટ નામની પીઠમાં પારાવારા નામથી ખ્યાતિ થઈ. મહાલયમાં મહાભાગા, પયોષ્ણીમાં પિંગલેશ્વરી, કૃતશોચ તીર્થમાં સંહિકા, કાર્તિક ક્ષેત્રમાં અતિશાંકરી, વર્તક તીર્થમાં ઉત્પલા, સુભદ્રા અને શોણના સંગમ પર લોલા, સિદ્ધિવનમાં માતા લક્ષ્મી, ભરતાશ્રમ તીર્થમાં અનંગા, જાલંધર પર્વત પર વિશ્વમુખી, કિષ્કિંધા પર્વત પર તારા, દેવદારુવનમાં પુષ્ટિ, કાશ્મીર પ્રદેશમાં મેઘા, હિમાદ્રી પર્વત પર દેવી ભીમા, વિશ્વેશ્વર ક્ષેત્રમાં તૃષ્ટિ, કપાલમોચન તીર્થમાં શ્રુદ્ધિ, કાયવરોહણ તીર્થમાં માતા, શંખોદ્વાર તીર્થમાં ધરા તથા પુંડિકારક તીર્થમાં ધૃતિ નામથી ઓળખાયા. ચંદ્રભગા નદીના તટ પર કલા, અચ્છોદ નામના ક્ષેત્રમાં શિવધારિણી, વેણા નદી કિનારે અમૃતા, બદ્રીવનમાં ઉર્વશી, ઉત્તર કુરુ પ્રદેશમાં ઔષધિ, કૃષદ્વીપમાં કુશોકદા, હેમકૂટ પર્વત પર મન્મંથા, કુમુદવનમાં સત્યવાદિની, અશ્વત્થ તીર્થમાં વંદનીયા, વૈશ્વણાઈ ક્ષેત્રમાં નિધિ, વેદબદન તીર્થમાં ગાયત્રી, ભગવાન શિવની પાસે પાર્વતી, દેવલોકમાં ઇન્દ્રાણી, બ્રહ્મલોકમાં સરસ્વતી, સૂર્યબિંબમાં પ્રભા, માતૃકાઓમાં વૈષ્ણવી, સતીઓમાં અરુંધતી તથા રામા, અપસરાઓમાં તિલોત્તમા નામથી દેવીઓ પ્રખ્યાત થયા. સૌ પ્રાણીઓના ચિત્તમાં બિરાજનાર શક્તિને બ્રહ્મકલા કહે છે. હે જન્મેજય, આ 108 સિદ્ધિપીઠના નામો મેં તમને જણાવ્યા. જે માનવી આ 108 પીઠના નામ સ્મરણ કરશે તેના તમામ પાપોનો અંત આવશે અને ભગવતીના પરમધામને પામશે. આ બધા ધામોની યાત્રા દરેક માનવીએ એની વિધિ પ્રમાણે કરવી જોઈએ. ત્યાં જઈને પિતૃ અને તર્પણ તથા શ્રાદ્ધ કરવું જોઈએ. એટલું જ નહીં, ભગવતી જગદંબાની ખાસ પૂજા પણ કરવી જોઈએ. પૂજા અર્ચના પછી ભગવતી જગદંબાની સામે ઊભા રહીને ખાસ ક્ષમા માંગવી જોઈએ. ત્યાં બ્રાહ્મણો, સૌભાગ્યવતી નારી, બાળકો, કુમારી કન્યાઓને જમાડવી જોઈએ. તે ક્ષેત્રોમાં રહેતા ચાંડાળને પણ દેવી સ્વરૂપ કહેવાય છે, તેથી એ બધાની પૂજા કરવી જોઈએ. આ ક્ષેત્રોમાંથી કોઈ પણ પ્રકારનું દાન લેવાય નહીં. શક્તિના દિવ્ય મંત્રનું અનુષ્ઠાન કરવું જરૂરી છે.
જે માનવી આ પ્રમાણે શ્રીદેવીના સિદ્ધિપીઠોની પ્રસન્નતાપૂર્વક યાત્રા કરે છે તેના પિતૃઓ 1000 કલ્પ સુધી ઉત્તમ એવા બ્રહ્મલોકમાં નિવાસ કરે છે અને તે પોતે પણ પોતાનું આયખું પૂરું થતાં દેવીના પરમધામમાં જાય છે. એટલું જ નહીં, ઉત્તમ જ્ઞાનથી સંસાર સાગર તરી જાય છે. આ 108 નામ જપથી અનેક મનુષ્યો સિદ્ધિ મેળવી ચૂક્યા છે. જન્મેજયે કહ્યું, મુનિવર, આપ અમોને હવે હિમાલયના શિખર પર મહાન તેજ કેવી રીતે પ્રગટ્યું એ પ્રસંગ વર્ણવો. વ્યાસજી કહે છે, હે રાજન, સતીનું શરીર યોગ અગ્નિમાં સમાપ્ત થઈ જવાથી શિવજી નારાજ થયા અને આંતરિક રીતે દુઃખી થઈને ભગવતી જગદંબાનું ધ્યાન ધરવા લાગ્યા. આ દરમિયાન તારક નામનો એક રાક્ષસ પેદા થયો. બ્રહ્માજીએ એને વરદાન આપ્યું હતું કે ભગવાન શંકરને જે ઔરસ પુત્ર પેદા થશે એના હાથે તારો અંત આવશે. આ વાત સાંભળતા જ દેવો ચિંતામાં ડૂબી ગયા. વિચારવા લાગ્યા કે જ્યાં શંકરને પત્ની જ નથી ત્યાં વળી પુત્ર થશે કેવી રીતે? મહાઅસુર એવા તારકના મનમાં આને લઈને રાય ભરાઈ ગઈ હતી અને પરિસ્થિતિ બગડતા બધા દેવ ભગવાન વિષ્ણુના શરણમાં જઈને આ બાબતનું વર્ણન કરતા હતા. બધા ત્યાંથી હિમાલય પાસે ગયા, જ્યાં તેઓ સૌએ મળીને દેવી ભગવતીની સ્તુતિ કરી. આ વખતે ચૈત્ર માસની નોમ હતી અને એ શુભ દિવસે તેજ પ્રગટ થયું. આ તેજ એવું પ્રચંડ હતું કે એને જોતાં જ દેવતાઓની આંખો અંજાઈ ગઈ. એ પછી દેવીના સૌને ભવ્ય દર્શન થયા. સૌએ દેવીને બે હાથ જોડીને નમસ્કાર કર્યા. દેવીએ નજર કરતા આવવાનું કોઈ કારણ પૂછ્યું. સાથે એમણે જણાવ્યું પણ ખરું કે હું આપને મદદ કરવા તૈયાર છું. ત્યારે દેવોને એક જાતની હિંમત આવી. સૌ કહેવા લાગ્યા, દેવી, તારક નામના દૈત્યે અમને ત્રાસ આપવામાં કાંઈ બાકી નથી રાખ્યું. બ્રહ્માજીએ વળી એને એક વરદાન આપ્યું છે કે ભગવાન શંકરના પુત્રના હાથે મરણ થશે, પરંતુ ભગવાન શંકરજીના ધર્મપત્ની હાલમાં નથી, તેઓ એક વિધુરનું જીવન ગાળી રહ્યા છે. ત્યારે દેવીએ કહ્યું, હે દેવો, મારી એક શક્તિ જે ગૌરી નામથી ઓળખાય છે તે હવે હિમાલયને ત્યાં પ્રગટ થશે. એ પછી તમારે ગૌરીના લગ્ન શંકર સાથે થાય એવી ગોઠવણ કરવાની છે. હિમાલયની પણ ફરજ છે કે તે પણ ભક્તિભાવપૂર્વક મારી પૂજા અર્ચના કરે. હિમાલય આથી ગળગળા બન્યા અને એમની આંખમાંથી આંસુ વહ્યા. દેવી ભગવતીએ હિમાલયને યોગ અને વેદનું જ્ઞાન પ્રદાન કર્યું. સાથે કહ્યું, ધરણીધર, આ આખોય સંસાર મારામાં ઓતપ્રોત છે. કેમ કે દેહાભિમાની ઈશ્વર હું છું, લિંગ દેહાભિમાની વિષ્ણુ અને સ્થૂળ દેહાભિમાની બ્રહ્મા પણ હું છું. વિષ્ણુ, રુદ્ર, ગૌરી, સરસ્વતી અને લક્ષ્મી એ બધા જ મારા રૂપો છે. ચંદ્ર, સૂર્ય, નક્ષત્રો પણ હું જ છું. બધું જ મારું સ્વરૂપ છે, જેમાં તસ્કર, નપુંસક, સ્ત્રી, પુરુષ, ચાંડાળ સમાયા છે. મારા વિના જગતમાં કશુંય નથી. ત્યારે હિમાલયે કહ્યું, દેવી, હવે મારા પર અનુગ્રહ કરીને મને વિરાટ રૂપના દર્શન કરાવો. વ્યાસજી કહે છે, બધા દેવોએ પણ હિમાલયની વાતને ટેકો આપ્યો. એ પછી ભગવતી શિવા એક વિરાટ સ્વરૂપે પ્રગટ થયા. એમનું રૂપ કરોડો વીજળીઓ અને સૂર્યના જેવી પ્રચંડ ક્રાંતિવાળું વિકરાળ હતું.
ભલભલા દેવો ગભરાઈ ગયા, હાહાકાર કરી ઉઠ્યા. કેટલાક ધ્રુજી ગયા તો કેટલાક વળી બેહોશ બની ગયા. ત્યારે દેવી ભગવતીએ એમની પર કૃપા કરીને જગાડ્યા અને એ પછી એકઠા થયેલા એ બધા દેવોએ પ્રાર્થના કરી. ત્યારે દેવીએ પોતાનું ભયંકર રૂપ દૂર કરીને મનોહર રૂપ રજૂ કર્યું. ત્યારે સૌ હરખાયા. એ સમયે દેવીએ હાજર દેવોને ભક્તિના વિવિધ પ્રકારો, પૂજનના પ્રકારો, વિધિ વગેરે જણાવીને દેવી અંતર્ધ્યાન થયા. હે રાજન, ત્યાર પછી ભગવતી સતી હિમાલયના ઘેરે અવતર્યા અને તેઓ ત્યાં હેમવતી નામે પ્રસિદ્ધ થયા. આ એ જ દેવી છે જે આ પહેલાં ગૌરી હતા અને ભગવતી ભુવનેશ્વરીએ જેમણે શંકરને સોંપ્યા હતા. ત્યાર પછી કાર્તિકેય સ્વામીનો જન્મ થયો અને એમણે તારકાસુરનો વધ કર્યો. રાજન, પૂર્વકાળમાં સમુદ્ર મંથન થયું હતું ત્યારે દેવોએ લક્ષ્મીજી પ્રગટ થાય એવી દેવી જગદંબાને સ્તુતિ કરી હતી અને એ પછી દેવો પર કૃપા વરસાવવા માટે દેવી લક્ષ્મી રૂપે પ્રગટ થયા હતા. બોલો મા ભગવતીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો દેવી ભાગવત પુરાણનો અધ્યાય 7મો. નવરાત્રિના આ 9 દિવસ નવદુર્ગાની આરાધના થાય છે. મા દુર્ગા એ દુર્ગુણ નાશિની છે. મા દુર્ગાની આરાધના કરવાથી કઠિન કાર્ય પણ સરળ બની જાય છે. જીવનમાં ભક્તિ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. સુખ, શાંતિ, યશ, કીર્તિ, ધન, વૈભવ, સંતતિ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. મા ભગવતીને પ્રસન્ન કરવા જે ભક્તો નવરાત્રિમાં દેવી ભાગવત પુરાણના પાઠ કરે છે, હોમ હવન કરે છે, તેના પર મા પ્રસન્ન થાય છે. આ 9 દિવસ માતાજીની પૂજા અર્ચના કરી મન વાંછિત ફળની પ્રાપ્તિ કરી શકાય છે. મિત્રો, પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી દેવી ભાગવત પુરાણનો અધ્યાય 7મો તમે સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મિત્રો, આજના આ વિડીયોમાં દેવી ભાગવત પુરાણનો અધ્યાય 7મો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા, જય મા ભગવતી દેવી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.